જય મા મસાણી મેલડી, જય મામા સરકાર. હવે અમુક લુખ્ખા એવા છે, લુખ્ખા જત મારીનો છે ને, આ એની માં ઠોકાવતો છે એક. અને સો એક વખત મારી ભેગો છો અને ખોટે ખોટી વાતો કરે. કાળ છોડે પણ કાઠી ન છોડે તમારી માને જધે. એટલે યાદ રાખજો એટલું. અને આમાં કોઈ દલિત સમાજને ધ્યાનમાં ન લેવું. એ મારી ભેગો એક ફેરું છો ને, તો મેં કીધું ભાઈ તમે કેવાય? એ કે અમે દલિત છે બાપુ, બરાબર. એટલે મેં કીધું તો સારું. મેં કીધું આપણે તો બધાય હરખા હોય, દલિતે હરખા હોય, બધા હરખા હોય. પણ ભોસમારીને નામ ન દીધું, પણ એની એક નિશાની મને યાદ રહી ગઈ. પગેથી લંગડો હતો, લંગડું શાહ, અને કુદરતે એને કેવી સજા આપી હે. અને મારી મેલડી બધાય છોડી દે પણ મારી મેલડી નહીં છોડે હો. એ સાંભળી જાય છે કેટલું પેટમાં પાપ રાખીને એની માને ઠોકે વાહેથી વાતું કરે છે ભોસડીનો. અને એક ફેરું નામ દઈ દે ને તો એની તું માનું સઠ્ઠીનું ધાવણ યાદ દેવરાઈ દઈએ. હું કે અમને કોઈક લાકડી મારે ને તો હાલે. આમાં આમાં લાકડીયું ઘા થાય ને, જો કાઠી છે, આહિર છે, દરબાર છે, ભરવાડ છે, એ બધા સોશિયલ મીડિયામાં આવવા ન માંગતા હોય. હું કે હું તો એકલો રાજા, તમારે કાકા કુટુંબ સનૈયું, ભાઈઓ બહેનો, હગાવાલા, હેતુ મિત્રો સનૈયું બધાય છે, પણ આઈ એમ મેલડીવાળા સહીએ. અને મા ચામુંડાવાળા, મા ખોડિયારવાળા, મા બહુસરવાળા, મામાવાળા, એ બધાય તો હરખા હોય જ. પણ જે નાસ્તિકો છે, દેવી શક્તિનું અપમાન કરનારા છે અને મનસુખના પાદ્યા છે ને ખોટી કોમેન્ટ કરે ને તો એની માએ એને કૂતરીનું દૂધ પીવરાવ્યું હોય અને કાંઈ એની માં જ કૂતરી હોય એ મને ખોટી કોમેન્ટ કરે. અને આ લંગડા લંગડા તું છે ને, તું હાથમાં આવી એક વખત કાઠીની હજી કળા તું સમજતો નથી. તે મને દગો દીધો, મારી પાસેથી પૈસા લઈ ગયો ને મારું જ ખરાબ કર્યું હે. અને આમાં છે ને આ ભાઈ જો આમાં તો વાઘેલા આવે, પરમાર આવે, સોહાણ આવે, બગડા આવે, બગડા ખુમાણ આવે, પછી રાઠોડ આવે. પણ આ જે છે ને આણે મારા દીકરાએ નામ જ ન દીધું કે અમે આ શીખ, રાઠોડ સહી કે દલિત. દલિતનું ખાલી નામ દીધું. ભોસડીના એ નામ દીધું હોત ને તો એની તો માં ચોદી નાખે. ભોસડીનો છેલ્લે દગો દઈ ગયો મને. હું મીઠી મીઠી વાતો લઈ લીધી અને પાછો દગો દઈ ગયો. અને ખોટા ખોટું છે ને મા સોદામણો નાસ્તિકના પેટનો અને એના જેવો એનું મોઢું તો છે ને ગાલ બાલ બધું અંદર કરી ગયું, મોઢામાં દાંત તો બહાર નીકળી ગયા અને પગેથી તો લંગડો છે. અને પાછો કે અમે આમ ને તેમ ને પાછો કે હું ભૂવો છું.
દલિતનો હોત ને ભૂવા બને બોલો લ્યો, એની માનનો શોધનારો તો ભોસડીનો હાથમાં આવે ને તો એની માં શોધી નાખવાનો છું. એને એ હજી ખબર નથી કે કાંઈ કરશે નહીં, પણ દીકરા હાથમાં આવ્યો એટલી વાર છે. મીઠે ગાયે તને કાઠીની એક કળા હજી તને વા તને ખબર નથી કાઠી હું કહેવાય. છત્રીમાંથી એક કળા જો તમે લઈ જાવ ને તો તમારો બેડો પાર હોય. સમજાઈ ગયું? તમારો બેડો પાર હોય. એટલે એટલું યાદ રાખજો દીકરાઓ કે બધાની આમે પડજો, પણ કાઠીની આમે ન પડતા હો, બહુ ભૂંડું થાય છે. અમે વાંયથી વાર કરવાવાળા નહીં, ખુલ્લે આમ કહેવાવાળા છીએ અને પેટમાં પાપ નથી રાખતા. પણ એ નાગીના એ લંગડાએ મને નામ ન દીધું, જત મારી ના એ લ્યો પોસડીના એ નામ દીધું હોત ને તો બેની માં શોધી નાખવાનો હતો. તારી તે માને જતે લંગડા ક્યાંનો સોન તારી બેનને ચોદે ભોસડીના, તારી તો માનો માર્યો પિક્કો. ભોસડીના એક વખત ભેગો છો તારી બેનને ચોદે, જો હવે તું ભોસડીના તારો વારો છે, તારી બેનનો પીકો માર્યો ચોદીના. તું જે કામ ધંધો કરતો હોય ને એ કર્યા કર, તું તારી માં નહીં શોધાવે. અને તું ભોસડીના કોઈ દલિતના પેટનો ન કહેવાય, તે એમાંય ન કીધું કે હું આ જાતનો છું, આ દલિતમાં આ અટકાવે. તારી માને ચોદે લંગડા, તારી માનો ભોસડો માર્યો અને મનસુખના પેળિયા પાદ્યા લાગે તમારી બેનનો પીકો માર્યો. હે આ બધાની આમે પડવું, પણ આ એમ મસાણી વાળો છું હો, રાતને દી માતાનું મસાણીનું ભજન કરું છું. મને જો મારા દિલમાં ઠેસ પહોંચાવી છે તો ભલામણા જો એક વખત છે ને તમને હુપકો પેલો લાખનો ને બીજો હવા લાખનો અને પછી હબુલ હબુલ હબકારા ન કરે તો ભલામણા મારી મેલડી ન કહેવાય. તમને એક વખત તો ધૂળ ચાટતા કરી દે ને માણસ લાકડી મારે ને તો ઈ એને લોહી નીકળે, પણ માતા મારે ને ત્યારે હાથ પેઢીની ખીચડી નો રહેવા દે. એટલે તમારી માને ઠોકે. શાંતિ રાખી જાજો, શાંતિ રાખજો, શાંતિ. ભોસડીના સોશિયલ મીડિયામાં ખોટા ખોટા બદનામ નહીં થાવ. કૂતરિયુંનું તમારી માઉએ દૂધ પીધું હોય, તમારી બાઈઓએ પેદા કર્યો હોય ને કૂતરિયુંનો, તો ભોસડીના કોમેન્ટ ખોટી કરજો, તમારી બહેનને લંડ ઘાલે તે. અને જેટલા જેટલા છે ને મનસુખના પાદ્યાન કોઈના એલો એક બાડીયો છે ને, બાડીયો એ કાઠી દરબારને ગાળ દઈ ગયો છે. એ શોધીનો આમ ને તેમ ને કર્યા કરતો હોય ને, પણ તારી માને શોધે તને આમ છે. ભોસડીના શોધીના સમજી જાઓ, હજી સમજાવીએ છીએ. બાકી તો છે ને આમ જોવો, અમને કોઈક માથામાં ઘા કરી દે ને એ હાલે, બાકી પછી દલિત હોય કે દરબાર હોય કે આહિર હોય કે ભરવાડ હોય, પણ ભોસડીના એક વખત અહીંયા આંબોલીમાં તમે આવીને બતાવો અને તમારી માવુયા જો અસલ એકનો લીધેલો હોય ને તો તમારી માને ચોદે ભોસડીના કોમેન્ટ હારી કરજો. અને ચોદીના કોઈ ધ્યાનમાં આ ભોસડીનું છે ને માં ચોદામણા મારો મગજ હટી ગયો છે, વાંહેથી વાતું કરે ને એની તો બેનનો પીકો.
સમજાઈ ગયું? એટલે તમે ધ્યાન રાખજો દીકરાઓ. અને દલિત સમાજ અમારો કાઠી દરબારનો પાંચમો ભાઈ છે, પણ જે માતાજીને માનવા, દેવીને માનવાવાળા અને બાબા સાહેબને માનવાવાળા છે ને, એ અમારા કાઠી દરબારનો પાંચમો ભાઈ ગણાય. પણ ઓલો મનસુખ નહીં, અને આ બીજો એક નાસ્તિકના પેટનો ભોસડીનો લંગડો છે ને એ લોડો નહીં, અને બીજો એક ખહુરિયાના પેટનું ઓલું બાડિયું છે ને એ નહીં. મા ચોદામણા એટલા એટલા એની માનો ભોસડો માર્યો, એની તો મા ચોદવાની જ. કદાચ મરવું પડે ને તો મરી જઈશું, બાકી તમે છે ને અહીં આવીને કહો કે આલ્યો લાફા બે મારી ગયો, તો હું આમે કહી દઉં કે લાફા માર, પણ તારી માને શોધે ભોસડીના તમે જે પાસેથી વાતું કરો છો ને, બિલકુલ સારું નથી લાગતું. મારા દીકરા સુધરી જાવ. હાલુ લુ લુ લુ, હાલુ લુ લુ લુ, કાળ છોડે પણ કાઠી નો છોડો. કાળ યવન સામયા ફળતા નો જ કાય, એને ભેદું કવિ મેં કરાણ ભણાઈ, અમારો કાઠી બળ કહેવાય. અને બીજું ઈ વાહેથી વાતું કરે ને ઈ ના મળદની ઓલાદ કહેવાય. અને ઓલો મનસુખ રાતે રેકોર્ડિંગ કરીને મોકલતો હતો અને પાછો ડિલેટ માર દેતો, બરાબર? અને ગાળું મોકલી છે એને તો કદાચ એની મા બેન ધંધો કરવા જાતી હોય એટલે એવું મોકલતો હોય છે. બાકી તારી માને શોધે તું ભજની કલાકાર એ નથી ને સામાજિક કાર્યકર્તા નથી ને મારો ઘંટો સામાજિક કાર્યકર્તા. ત્રણ ત્રણ કરોડ, પાંચ પાંચ, દસ દસ કરોડના, વીસ વીસ કરોડના દાન આપે ને તો એમ નથી કહેતા કે અમે ફલાણા સામાજિક કાર્યકર્તા. આ તો જય ભીમ મિત્ર, જય ભીમનો કોઈ વાંધો ન, તમને કોઈ જય માતાજી કે તમે જય ભીમે કહ્યું, હું કે અમારી માતા સર્વજનિક માતા છે. પણ આ ખોટે ખોટો તમને સમાજને ગેરમાર્ગે દોડાવનારો આ મનસુખને આ પાદ્યાઓ બે ચાર જ છે ખાલી, બાકી નેવું ટકા નવ્વાણું ટકા તો એવા છે કે માતાજીને માનસભાઈ, માતાજીને માનસ. મારી ઉપર ચાર પાંચ જણાને ફોન આવ્યા ને એણે કીધું બહુ સારું કામ કર્યું તમે. આ મનસુખ મારો દીકરો અને આ પાદ્યા અને ઓલો લંગડો, લંગડા તું ખાસ ધ્યાન રાખજો, તો હકુભાની ઝપેટે નહીં ચડતો લંગડા. ભોસડીના નામ દીધા વગરનો તું નીકળી ગયો તારી માને ચોદે. ખાલી કીધું કે હું દલિત છું અને તારી માને શોધે બાપુ બાપુ કરતો હતો ને ભોસડીના કેમ તારી માને શોધે? એટલે ધ્યાનમાં રહે. અને તારો જે કામ ધંધો કરતો હોય, તારે દીકરીઓ છે, દીકરા છે અને તારી બૈરી છે, હાચવીને રાખ. અને ભોસડીના નકર કોઈ કામ નહીં લાગે ને ત્યાં ઉડી જાય ને એ ખબર નહીં પડે. તારી માનો માર્યો ભોસડો અને મનસુખનો પાદ્યો કોઈ બનોમાં તમારી બહેનને ચોદે સામે આવી જાઓ, બરાબર? બાકી ખોટા હકુ ભારાના વિવાદમાં નહીં સડો, તમારી માં ચોદાઈ જાય. હું કે તમારે બધી પડી હોય, બાકી અહીંયા મારો લંડાઈ ન ઉઠે. તમારી માને ચોદે ગાળું નહીં બોલાવો મને. અને આમાં કોઈને ધ્યાનમાં બીજા દેવી પૂજક, દલિત કે કોઈને ધ્યાનમાં લેવું નહીં, આ વ્યક્તિગત બોલવાનો મામલો છે. જય મા મસાણી મેલડી, જય મામા સરકાર. હર બીગાના હર કષ્ટ હર બુરી શક્તિ હર દુશ્મનથી બચાવે. અને તમારી જેવાને નાસ્તિકોને માં ચોદાવો તમારી. જય શ્રી રામ.